દિવાળી પહેલા મોરબીમાં કરાયું કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ. ટ્રાફિક નિયમો ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી. ડીવાયએસપી પીએ ઝાલાની અધ્યક્ષતામાં અનેક વિસ્તારોમાં તપાસ. લોકોને માસ્ક, હેલ્મેટવાળા શંકાસ્પદ લોકોથી સાવધ રહેવાની કરાઈ અપીલ.
આગામી દિવાળીને અનુલક્ષીને આજે મોરબી શહેર વિસ્તારમાં મેગા કોમ્બિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Morbi city A, city B, taluka LCB, SOG અને હેડક્વાર્ટરની અલગ અલગ ટીમો બનાવીને આખા મોરબી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે, જેમાં ખાસ કરીને નંબર પ્લેટ વગરના વાહનો, બ્લેક ફિલ્મવાળા વાહનો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત દિવસ દરમિયાન જે છે ભીડભાડવાળી જગ્યાઓ, જેમાં આંગળીયા પેઢી, સોની બજારો, બેન્કો વગેરે જે જ્યાં લોકો ખરીદી માટે આવતા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. તહેવાર લઈને ખાસ કરીને સૂચના આપવામાં આવે કે ભાઈ, જે વ્યક્તિઓ જે હોય હેલ્મેટ પહેરીને અથવા મોઢા પર માસ્ક લગાવીને એમને બેન્કો પાસે, સોની બજારો પાસે અથવા ભીડભાડવાળી જગ્યાઓએ બેઠી હોય, વાહન પર ના હોય ને એમને એમ બેઠી હોય, તો એ બાબતે ખાસ ચેતતા રહેવું, એનાથી દૂર રહેવું અને આવા કોઈ લોકો જણાય તો તાત્કાલિક 100 નંબર ઉપર જાણ કરવી.